સુપર છે, હાલો.
60, 62, 70, 75.
હલો ભીખુભાઈ.
275, 75 રૂપિયા, 76, 77, 88, 80, 82, 92, 93, 94, 92, 296, 96, 96 રૂપિયા એક બે પોણા કરવા 96 રૂપિયા 1 રૂપિયા 96 રૂપિયા.
સારું છે ભાઈ. હલો ભાઈ. રાજુભાઈ, હાઈ ક્લાસ, ચાલો.
296, 97, 97 રૂપિયા બોલું ભાઈ, 97 રૂપિયા, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 99, 99 રૂપિયા, 99 પોણા 300, 300 રૂપિયા એક બે પોણા કરવા 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 301, 301, 1 રૂપિયા એક બે પોણા કરવા 301 રૂપિયા.
સારું છે. હલો ભાઈ.
300, 300.
301 રૂપિયો.
ભાઈ,
હલો, 37 છે.
37 છે ને કેટલા મૂકું ભાઈ?
કેટલા કઈ?
225 મૂકી.
51, 51.
251, 251, 51 રૂપિયા, 52, 52 રૂપિયા બોલું ભાઈ, 252 રૂપિયા એક બે પોણા કરવા 52, 55, 56, 57, 58, 80, 80 રૂપિયા બોલું ભાઈ, 280, 81, 85, 86, 86 રૂપિયા બોલું ભાઈ, 286 રૂપિયા એક બે 86, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 92, 92 રૂપિયા, 292, 92, 92, 92, 92, એક બે જોવા 93, 93 રૂપિયા, 293, એક બે જોવા પોણા કરવા 93 રૂપિયા, 93, 93 ને
80, 80. 85. સુપર માલ છે રિયાન. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ.
293, એક વાર, બે વાર, અઢી વાર, પોણા ત્રણ વાર, 93 ને 94, 94 રૂપિયા બોલું ભાઈ, 95, 96, 97, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 99, 99 રૂપિયા, 300, 301, 2, 1, 1 રૂપિયા, 301 રૂપિયા, એક બે 301, એક ને આરતી.
સારું છે.
301 રૂપિયા.
210 10 રૂપિયા બોલ ભાઈ, 210 10 રૂપિયા, 250, 15, 15 રૂપિયા, 200, 225, 25 રૂપિયા બોલ ભાઈ, 225, 25 રૂપિયા બોલ ભાઈ, 225, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 27, 28, 30, 31, 32, 35, 35 રૂપિયા, 235, 35 રૂપિયા બોલ ભાઈ, 235, 35 રૂપિયા ભાઈ, 235, 35, 36, 36, 37, 37, 237, 37 રૂપિયા, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા, 244, 45, 45 રૂપિયા, 50, 250, 50 રૂપિયા બોલ ભાઈ, 251, 51, 52, 53, 54, 56, 7, 8, 60, 60 રૂપિયા, 260, 61, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 261, 61 રૂપિયા, 61, 62, 63, 64, 5, 70, 72, 75, 75, 76, 80, 81, 281, 81, 81 રૂપિયા, 281, 81 રૂપિયા, 81, 81, 81 રૂપિયા, 281, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 281, 81 ને ત્યાં ભાઈ 281 નહીં,
હા, પોપટભાઈ. તો બીજું કઈ નહીં ઉતાર લેતો તું. ના ઘટે પૂરા કરવાનું હો. ભાવ સુપા એટલે આવે ડુંગળી.
81 રૂપિયા, 281, 82, 82, 83, 85, 86, 87, 88, 89, 90, 96, 7, 8, 9, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા બોલ ભાઈ, 311, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 311, 11 રૂપિયા બોલ ભાઈ, 311, 11 રૂપિયા છે ભાઈ, 311, 11 રૂપિયા, 311, 11 રૂપિયા બોલ ભાઈ, 12 રૂપિયા, 13, 15, 17, 18, 20, 21, 21 રૂપિયા, 321, 21 ને બોલો ભાઈ, કોઈને 321, 3 વાર.
આપ્યું હો ભાઈ. પોપટભાઈ લઈ જાય.
321 રૂપિયા.
190 રૂપિયા લઈ લો ભાઈ.
બાપભાઈ.
ભાઈ, લીંબાણી કેટલી છે?
હે?
કેટલી છે? એમ કે કેટલી છે?
બોલો ભાઈ, 90 લેવા.
બાબુ દાદા.
બાપભાઈ.
60 લઈ લે.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60. બસ ભાઈ, આમાં 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા બોલતા કે 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60. સોરી ભાઈ, 60 રૂપિયા.
ભાઈ, હાથ નહીં કામ.
60 રૂપિયા, 160, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા,
એક જ કર બસ.
તમે એને ઓલો તો કરી દો તમે હો ભાઈ, સોરાભાઈ કરે પ્રાઇસ તો આપે, ઉપર આપી દે આપે.
62, 63, 64, 5, 60, 67, 68, 70, 71, 71 રૂપિયા, 71, 171, 71 રૂપિયા બોલતા કે 171, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા બોલો ભાઈ, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 78, સુપર છે બોલો ભાઈ.
બાબા સારું છે બાબા એમ.
પોપટ ને પૂછજો.
78 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 78 રૂપિયા, 78, 79, 79 રૂપિયા, 79, 79 રૂપિયા, 79,
માલ નીકળે એવું. એ બાબુભાઈ
79 રૂપિયા, 79,
સુરાભાઈ જો હવે.
79 રૂપિયા, 79, 79 રૂપિયા, 79, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80.
હા,
ઉપર છે ભાઈ. ભાઈ તો જોવા 80, 81, 81, 92, 400, 85, 86, 87, 89, 89 રૂપિયા, 89, 89 ને બોલો ભાઈ, 89,
81 કર હાલ.
એ ભાઈ,
90 કર હાલ.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 190 રૂપિયા,
અને હજી ઘણો આગો છે, તમને ખબર જ છે ભાઈ.
90 રૂપિયા, 190, 90 રૂપિયા ભાઈ, નેવું, 90 રૂપિયા, 90.
ખબર હે કે આવી દો.
હાલો, ગુલટી નીકળી.
એકાદ
સુરાને ન
એ ભાઈ, આ એ છે અને સાઈડમાં મૂકી દો.
આવડી આવડી થોડા થોડા બાબિયા થોડા.
ઈ સાઈડમાં કાઢ નાખો. 90 રૂપિયા
એવી નીકળે ગાડી.
બધી સાઈડમાં લે.
હા, સોરી, બોલો ને ભાઈ.
નીકળી ગયા એમ
હા, એવી ગાડી નાખતો મને કાઢી.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 ને ત્રણ વાર.
190 રૂપિયા.
એ ભાઈ, આ લખાવો છે કે
90 રૂપિયામાં આવ્યો છે. લખાઈ નાખ નહીં ભાઈ.
એક તોડો ભાઈ.
શાકિરભાઈ, બોલો નહીં કઈ. આ કંઈક હાથમાં શું છે? હાથમાં શું છે શાકિરભાઈ? ઠીક ભાઈ.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90, 91, 91 રૂપિયા, 91, 91, 92, 93, 100, 95, 600, 7, 8, 9, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1,
સાહેબ છે બાબા આમાં તો.
બાપુ, હાથ આગો રાખ.
1 રૂપિયા, 201, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા છે ભાઈ, તો 201, 2, 2 રૂપિયા, 202, 3, 4, 5, 6, 6 રૂપિયા, 200 ને 6, 6 રૂપિયા બોલ ભાઈ, તો 206, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 206.
પૂરી લાવો તો ભાઈ.
એક લાવો ભાઈ હારી.
આવડી લાવો, આવડી હે ભાઈ.
6 રૂપિયા, 206.
ભાઈજી.
એ લઈ જાઓ.
6 રૂપિયા 206, 6 રૂપિયા 206, 6 રૂપિયા, 8 રૂપિયા 207, 8 રૂપિયા 7, 7 રૂપિયા 207, 7 રૂપિયા સબાઈ 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા 208, 8 રૂપિયા 208, 8.
હાથ કર. તું નીકળશે આપણે.
થોડુંક તમારો ભાઈ હોય તો થોડુંક નીકળે.
દેખાડી દીધો ભલો કાકા યાર, તો મંગાવી લીધી.
8 રૂપિયા, 8, 8 રૂપિયા, 8 રૂપિયા 208,
તો હજી બાકસ કે ઓલી લાવી.
હજી મંગાવી લો, મને ક્યાં ના પાડું તમને?
8 રૂપિયા 8. દેવરાવો.
ભાઈ મોટા ભાઈ, ઓલી લઉં. હા, એ લઉં.
8 રૂપિયા 208, 8 રૂપિયા 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા 8, 8 રૂપિયા 208, 8 રૂપિયા, 8 રૂપિયા 208, 8, 9, 9 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા 210, 10 રૂપિયા 10 રૂપિયા.
હવે બાપુ બને.
210 રૂપિયા.
તો બપોર જતા આપણે બે એમ બધું આવવામાં.
એ ભાઈ, 211 મૂકો ભાઈ.
તો તમે મન મન છો છે.
એ ભાઈ, લ્યો ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ. બરોબર ભાઈ, કેટલા? પરફેક્ટ ડિમાન્ડ આપો.
80 મૂકી દે.
80 રૂપિયા. સારું ભાઈ,
264 ચાલી છે આપા.
રેડી છે ને?
બોલે છે.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા બોલતા કે 180, 80 રૂપિયા, 80.
આ કેટલી થેલી?
264.
80 રૂપિયા, 100.
ક્યાં આમાં ભાઈ એની પાસે?
એ પણ તમને પૂરી કરી દે.
એટલે ભાઈ હવે ઓતરી તમને હું મુદ્દા કરી દે પછી.
80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 91, 91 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 રૂપિયા, 91,
91 કર હાલ. કઈ
91, 91, 91 રૂપિયા, 191, 91 રૂપિયા બોલતા 92,
92 કરો. કાકાની વાંહે 95 ગણી જ લેવાનું.
95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95. બરોબર, 95,
આમાં બહુ નહીં નીકળે ને ભાઈ.
95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95,
હા.
95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95, 95 રૂપિયા, 95, 95, 95, 95.
97 કર.
98, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 198, 98 રૂપિયા, 98,
2 રૂપિયા ભાઈ ગયા.
98.
પોપટલાલ થઈ ગયા.
ભાઈ, ફારૂકભાઈ, પરફેક્ટ રાખો ભાઈ.
264, 264 ચાલે.
98, આપણે લાલ બનાવવાનું. 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98.
લઈ લેતો આમાં. હા, એ લઈ લેતો.
98 રૂપિયા, 98, 98.
કિલો કેટલા
એ ભાઈ ફારૂકભાઈ, 98, 99, 99 રૂપિયા, 99, 99 રૂપિયા, 99, 99
હું છે પણ
કરંટ આવ્યો છે, કરંટ આવ્યો છે.
રૂપિયા, 99, 99 રૂપિયા, 199, 99 રૂપિયા બોલતા 99, 99,
ભાઈ.
પોપટ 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 આમે.
99. ત્રણ વાર.
199 રૂપિયા.